મોરબીના શહીદ પુત્ર ગણેશભાઈ પરમારને જનસમૂહની ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ. ગણેશભાઈ અમર રહોના ગુંજતા નાર સાથે અંતિમ વિદાય. મોરબી શહેર આજે શહીદ થયેલ જવાન ગણેશભાઈ મનસુખભાઈ પરમારની અંતિમ યાત્રામાં એક જ ભાવમાં ડૂબી ગયું. રસ્તા પર હજારો લોકો ઉમટી પડ્યા અને ગણેશભાઈ અમર રહોના ગુંજતા નાર સમગ્ર વાતાવરણને દેશભક્તિ કરી દીધું. શહીદ ગણેશભાઈના ચિરંતન સ્મિત અને દેશ માટે સમર્પણ કરેલ અપરિમિત બલિદાનને સૌ કોઈની આંખોમાં આંસુ લાવી દીધા હતા. અંતિમ યાત્રામાં યુવાનોથી લઈ વૃદ્ધો સુધીના લોકો દરેકે શહીદના પરાક્રમને નમન કર્યા. રિપોર્ટર કેતન પ્રજાપતિ.
सरसों से भरे खलियान मेरे, जहाँ झूम के भंगड़ा पा न सका आबाद। तेरी मिट्टी में मिल जावां, फुल बन के मैं खिल जावां। सरसों से भरे खलियान मेरे, जहाँ झूम के भंगड़ा पा न सका आबाद। तेरी मिट्टी में मिल जा।